ચાલો બાળકો, બધા આવી ગયા છો ને? આજે આપણા ટ્યુશનના ઓપનિંગ માટે આપણા દેશના વડાપ્રધાન, દેશના પ્રાઇમ મિનિસ્ટર નરેન્દ્રભાઈ મોદી પધારવાના છે. તો નરેન્દ્ર સાહેબ આવે એટલે બધા તાળી પાડજો અને કોઈ છોકરાઓ તોફાન નહીં કરતા, અવાજ નહીં કરતા. ટીચર, આપણા દેશના પ્રાઇમ મિનિસ્ટર એટલે હું? એ આપણા ગામના નથી ઓલા કાળુભાઈ સરપંચ? ઈ કેમ આપણા ગામનું ધ્યાન રાખે, આપણા ગામને સંભાળે, એને સરપંચ કહેવાય. એમ આપણા આખા દેશને જે સંભાળે છે ને, આપણા આખા દેશના સરપંચ કહેવાય, આખા દેશના રાજા કહેવાય, જે અત્યારે હાલમાં નરેન્દ્ર મોદી છે. તો હવે જો બધા છોકરાને કહી દઉં છું કે આગળ સાહેબ આવશે, નરેન્દ્ર સાહેબ, નરેન્દ્ર મોદી, તો કોઈ છોકરાઓ તોફાન નહીં કરતા, નહીતર બધાને હું મારવાની છું. આવો સાહેબ આવો, આજે મારા ક્લાસીસમાં પધારી તમે મારા ક્લાસીસના આંગણાને પાવન કર્યું છે. આજે મને ગૌરવ છે કે આજે મારા ટ્યુશન ક્લાસીસના ઓપનિંગ માટે મારા દેશના વડાપ્રધાન એવા નરેન્દ્રભાઈ મોદી પધાર્યા છે. તો આપનું ખૂબ ખૂબ સ્વાગત, આપનો ખૂબ ખૂબ આભાર. અને મારા બાળકોને બે શબ્દો કહેવા હું આપને વિનંતી કરું છું. બાળકો, પહેલા આપણે નરેન્દ્ર સાહેબનું સ્વાગત કરીએ, તો જોરદાર તાળીઓના ગડગડાટથી આજે આપણે આપણા દેશના વડાપ્રધાન એવા નરેન્દ્રભાઈ મોદીને સ્વાગત કરીએ છીએ. તો જોરદાર તાળીઓ પાડો.
બાળમિત્રો, ગગીના મમ્મી ગોગડીબેને મને ક્લાસીસના ઓપનિંગ માટે બોલાવ્યો, તો ગોગડીબેનનો ખૂબ ખૂબ આભાર.
મોદી સાહેબ, આપનો પણ ખૂબ ખૂબ આભાર. બાળકોને બે શબ્દો કહેવા હું વિનંતી કરું છું.
બાળમિત્રો, ગોગડીબેન તમારા શિક્ષક છે અને મને ગોગડીબેન ઉપર ગર્વ છે કે મારા દેશમાં ગોગડીબેન જેવી એક મહાન નારી થઈ ગઈ છે. ગોગડીબેન એક સરસ મજાનું ઉદાહરણ બની જાય.
નરેન્દ્ર સાહેબ, મને સારા આશીર્વાદ આપો કે મારા ટ્યુશન ક્લાસીસમાં આવતા બધા જ બાળકોને હું સારું શિક્ષણ આપી શકું, સારા સારા ગીતો ગવડાવી અને તેને સારું શિક્ષણ આપું અને મારી ગગીનો ખર્ચો પૂરો કરું. મારી ગગીને મોટી કરવી છે, તેને ભણાવવી ગણાવવી છે, તો એ દરેક ખર્ચો હું ઉપાડી શકું, મારા ઘરનું કામ કરી શકું અને ઘરમાં પણ મદદ કરી શકું, તેવા સારા મને આશીર્વાદ આપો અને દેશની હું એક સારી નારી બની શકું, એક ગૌરવ, તમને પણ ગૌરવ આવે તેવી નારી બની શકું, તેવા આશીર્વાદ આપો.
ગોગડીબેન, તમને મારા આશીર્વાદ છે. જે છોકરાને એકડા નથી આવડતા એને એકડા શીખવાડો, જે છોકરાને કલમ ખટારો નથી આવડતો એને કલમ ખટારો શીખવાડો અને બધા છોકરા તમારા ક્લાસીસમાં ભણી ગણીને મોટા મોટા ડૉક્ટરો બને, મોટા મોટા સાયન્ટિસ્ટો બને, મોટા મોટા એન્જિનિયર બને એવા મારા તમને આશીર્વાદ છે. ભગવાન તમને એવી શક્તિ આપે. અને સૌથી પહેલાં તો વાંચતા શીખવું જરૂરી છે. આપણા દેશમાં ઘણા છોકરાઓ આઠમું આઠમું ભણતા હોય ને તો વાંચતા નથી આવડતું, એવું મેં જોયું છે. તો ગોગડીબેન, આ પદ હું તમને આપું છું. તમારે બધા છોકરાને વાંચતા શીખવાડી દેવાનું છે અને કોઈ છોકરું નાપાસ ન થવું પડે. બધા છોકરાઓ ભણીને આગળ વધે એવી જવાબદારી હું તમને સોંપું છું. સૌથી પહેલાં તો વાંચતા શીખવું જરૂરી છે. આપણા દેશમાં એવા ઘણા છોકરાઓ છે ગામડામાં કે આઠમું આઠમું ભણે છે ને તો એને વાંચતા નથી આવડતું. તો ગોગડીબેન, આ જવાબદારી હું તમને સોંપું છું. તમારે જે છોકરાને વાંચતા નથી આવડતું ને એને તમારે વાંચતા શીખવાડવાનું છે. બાળમિત્રો, હું તમને પણ કહું છું કે આ ગોગડીબેન પાસે તમારે વાંચતા શીખી જવાનું છે. તમને ગોગડીબેન બહુ સારી રીતે ભણાવશે, તમને સારી રીતે વાંચતા શીખવાડી દે હે.
નરેન્દ્ર સાહેબ, જેવી તમારી આજ્ઞા, તમે જેમ કહેશો એમ જ હું કરીશ. આજથી હું બીડું ઝડપું છું કે આપણા ગામડામાં જે છોકરાને વાંચતા નથી આવડતું એ બધાને હું વાંચતા શીખવાડી દે. મારા ઘરમાં તો હું ક્લાસીસ હકારું છું, મારા ટ્યુશનમાં આવતા બધા છોકરાને હું વાંચતા શીખવાડી, પણ ગામડે ગામડે ફરી અને જેને જેને વાંચતા નથી આવડતું ને એને બધાને હું વાંચતા શીખવાડી એની હું જવાબદારી લઉં છું. અને તમને હું વચન આપું છું કે આપણા ગામડાના એકેય છોકરાને જેને વાંચતા ન આવડતું હોય ને એને બધાયને હું વાંચતા શીખવાડી દે.
વાહ ગોગડીબેન વાહ, મને તમારી ઉપર ગર્વ છે કે આપણા દેશમાં ગોગડીબેન જેવી નારી હોય ને તો ગામડાના કોઈ છોકરાઓ રખડશે નહીં, ગામડાના બધાય છોકરાઓને લખતા વાંચતા આવડી જાહે. ગોગડીબેન, તમે કરી દો આજથી આ શુભ કાર્યની શરૂઆત. છોકરાઓને ભણાવો, એને લખતા વાંચતા શીખવાડો, હારા હારા ગીત ગવરાવો અને સારું શિક્ષણ આપો. તમને હું આજ્ઞા કરું છું, તમને હું હારા આશીર્વાદ આપું છું.
બાળકો, તમારે કોઈને આપણા દેશના વડાપ્રધાન એવા નરેન્દ્રભાઈ મોદીને કાંઈ પ્રશ્ન કરવો હોય તો તમે કરી શકો છો. નમસ્તે નરેન્દ્ર સાહેબ, મારું નામ કડવી છે અને મને તમે જે બોલ્યા ને ઈ બહુ ગમ્યું. તો મને એમ થાય છે કે અમારા ક્લાસીસમાં તમે ક્યારેક ક્યારેક ભણાવવા આવો, તમે તમને ક્યારેક ગીત ગવરાવો, તમે ક્યારેક અમને પાઠ સમજાવો, દાખલા ગણાવો, તો અમને વધારે આનંદ થાય. તો મારી વિનંતી છે કે આપણા દેશના પ્રધાન એવા નરેન્દ્રભાઈ મોદી અમારા ક્લાસીસમાં આવીને અમને ક્યારેક ભણાવે ને તો આપણા છોકરાઓ છે ને બધા જ વાંચતા લખતા શીખી જ જાય અને અમને ગીત ગાવાની બહુ મજા આવશે.
તો તમને હું એક વિનંતી કરું છું કે તમે તે આજે ક્લાસીસમાં રહો ને અમને ભણાવો, પણ જો બની શકે તો કાયમ આવો, કાયમ ન આવે કે તો અઠવાડિયામાં એકવાર અમને ભણાવવા આવો એવી વિનંતી હું કરું છું.
બાળ મિત્રો, તમારી વિનંતીને હું માન આપી અને અઠવાડિયામાં એકવાર આ ક્લાસીસમાં, ગોગડીબેનના ક્લાસીસમાં હું ભણાવવા જરૂર આવી. તમને સારા સારા ગીતો સંભળાવીશ, તમને કલમ ખટારો ગવરાવીશ, બારખડી શીખવાડીશ, દાખલા ગણાવીશ અને પાઠ સમજાવીશ.
નરેન્દ્ર સાહેબ, તમારો ખૂબ ખૂબ આભાર. તમે મારા ટ્યુશન ક્લાસીસને પાવન કર્યું અને મારા ટ્યુશન ક્લાસીસનું નામ વધાર્યું છે કે ગોગડીબેનના ટ્યુશન ક્લાસીસમાં નરેન્દ્ર સાહેબ છોકરાઓને ભણાવવા આવે છે. આ સાંભળીને કયા વાલી એના છોકરાને મારા ક્લાસીસમાં નહીં મોકલે? વાહ નરેન્દ્રભાઈ વાહ, તમે તો મને ઉજળી કરી બતાવી. નરેન્દ્ર સાહેબે મારા ક્લાસીસમાં પધારી મારા ક્લાસીસનું અને મારું ગોગડીનું ગૌરવ વધાર્યું છે. આજથી નરેન્દ્ર સાહેબ કાયમ મારા ક્લાસીસમાં છોકરાઓને ભણાવવા આવશે. તો તમે મારા વિડીયોને લાઈક કરજો. જો નરેન્દ્ર સાહેબને સાંભળવા હોય તો એ પણ ગીત ગવરાવશે, એ પણ દાખલા ગણાવશે, છોકરાઓને પાઠ ભણાવશે. તો તમારા છોકરાઓને સામે બેહાડજો. જો તમારે તમારા છોકરાઓને નરેન્દ્ર સાહેબ પાસે ભણાવવા હોય તો મારા વિડીયોને લાઈક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જો નરેન્દ્ર સાહેબની પાસે તમારા છોકરાઓને ભણાવવા હોય તો.